હેલો બાલ દોસ્તો, કેમ છો? મજામાં? જુઓ, આજે હું તમને સરસ મજાની વાંદરાની એક વાર્તા કહું છું, તે તમારે સાંભળવાની છે. એક હતો વાંદરો. વાંદરો ચણા ખાતો હતો. ચણા એક લાકડા ઉપર બેસીને ખાતો હતો. એ લાકડાને પહેલાં ખોદું કહેતા, એટલે કે ખોદા ઉપર બેસીને ખાતો હતો. હવે ચણા ખાતા ખાતા એના હાથમાંથી થોડા ચણા એ જે લાકડું હતું એની તિરાડમાં પડી ગયા. એટલે વાંદરો તો ભાઈ ચણા કાઢવા માટે મથ્યો, પણ નીકળ્યા નહીં. એટલે એ તો ગયો સુથાર પાસે. સુથારને જઈ અને કે, સુથારભાઈ, સુથારભાઈ, મારા ચણા કાઢી આપો. તમે લાકડું એટલે કે ખોદું ફાડો અને મારા ચણા કાઢી આપો. સુથાર કે, ના ભાઈ, હું શું કામ કે તારા ચણા કાઢી આપું? એટલે વાંદરો તો પાછો સુથાર ઉપર ગુસ્સે થયો અને એ તો ગયો રાજા પાસે. રાજાને કહે કે, રાજા, રાજા, તમે સુથારને દંડો, એટલે કે દંડ કરો. રાજા કે, સુથારને શું કામ હું દંડું? મારે તો કંઈ દંડવો નથી. એટલે પાછો વાંદરો તો રાજા ઉપર ગુસ્સે થયો અને એ તો ગયો રાણી પાસે. રાણી પાસે જઈ અને કહે કે, રાણી, રાણી, તમે રાજાથી રિસાવો. રાણી કે, હું શું કામ રાજાથી રિસાવું? એટલે એ તો પાછો ગયો ઉંદર પાસે. ઉંદરને કે, ઉંદર, ઉંદર, તમે રાણીના ચીર કાપો, એટલે કે રાણીના જે મોંઘા વસ્ત્રો હોય ને એ કાપી નાખો. ઉંદર કે, હું શું કામ એના રાણીના ચીર કાપું? એટલે હવે તો વાંદરો ભાઈ પાછો ગુસ્સે થઈ અને ગયો બિલાડી પાસે કે, બિલાડી બેન, બિલાડી બેન, તમે ઉંદરને મારો. બિલાડી કે, હું શું કામ ઉંદરને મારું? બિલાડીએ તો ના પાડી દીધી. એટલે વાંદરો તો પાછો ગયો કૂતરા પાસે. કૂતરાને કે, કૂતરા, કૂતરા, તું બિલાડીને માર. કૂતરો કે, ના ભાઈ, હું શું કામ બિલાડીને મારું? મારે નથી મારવી. એટલે વાંદરો તો પાછો ગુસ્સે થઈ અને ગયો ધોકા પાસે. ધોકાને કહે કે, ધોકા, ધોકા, તું કુત્તાને માર. ધોકો કે, હું શું કામ કુત્તાને મારું? મારે તો નથી મારવો. એટલે વાંદરો તો પાછો ગયો અગ્નિ પાસે. અગ્નિને કે, અગ્નિ, અગ્નિ, તું ધોકાને બાળી નાખ. અગ્નિ કે, ના ભાઈ, હું શું કામ ધોકાને બાળું? મારે તો નથી બાળવો. એટલે વાંદરો તો પાછો ગુસ્સે થઈ અને ગયો દરિયા પાસે. દરિયા જોડે પાણી ખૂબ હોય ને, એટલે દરિયા પાસે ગયો. દરિયાને કે, દરિયા, દરિયા, તું છે તે અગ્નિને ઓલવી નાખ. દરિયો કે કે, ના ભાઈ, હું શું કામ અગ્નિને ઓલવું? ભલે ને અગ્નિ બળતી, મારે તો ઓલવવી નથી. એટલે વાંદરો તો પાછો ગયો હાથી પાસે. હાથીને કહે કે, હાથી, હાથી, તું દરિયો ડોળી નાખ, એટલે કે દરિયાનું પાણી ડોળી નાખ, એટલે કે અંદર ફરી વળ અને બધું પાણી એનું બગાડી નાખ. એટલે હાથી તો ભાઈ તૈયાર થઈ ગયો. હાથી તૈયાર થઈ ગયો એટલે દરિયો કે દરિયા જોડે ગયો એ તો ભાઈ દરિયાને ડોળવા માટે. એટલે દરિયો કે, હાથીભાઈ, હાથીભાઈ, મને ડોળશો નહીં, હું અગ્નિ ઓલવું છું. અગ્નિ કે મને ઓલવશો નહીં. હું ધોકો બાળું છું. ધોકો કે મને બાળશો નહીં. હું કૂતરાને મારું છું. કૂતરો કે મને મારશો નહીં. હું બિલ્લી પકડું છું. બિલ્લી કે મને પકડશો નહીં. હું ઉંદર મારું છું. ઉંદર કે મને મારશો નહીં. હું રાણીના ચીર કાપું છું. રાણી કે મારા ચીર કાપશો નહીં. હું રાજાથી રીસાઉં છું. રાજા કે મારાથી રિસાશો નહીં. હું સુથાર દંડું છું. સુથાર કે મને દંડશો નહીં. હું લાકડું એટલે કે ખોદું ફાડું છું. એટલે સુથારે ભાઈ ખોદું ફાડી નાખ્યું અને વાંદરો હતો એ ચણા એમાંથી કાઢી અને ખાઈ અને મોજ મસ્તી કરતો ઝાડ ઉપર કૂદકા મારવા લાગ્યો. મજા આવી ને?